નમસ્કાર, આરાધના ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શું સરકારનો માત્ર એક નિર્ણય ખેડૂતોના હજારો રૂપિયાના હપ્તાને રોકી શકે છે? હા, આ શક્ય છે અને આજે આપણે એવા દસ મોટા સમાચારો પર નજર કરીશું જે સીધા તમારા જીવન અને તમારા ખિસ્સા પર અસર કરે છે. પણ સૌથી મોટો સવાલ તો એ છે કે એવું તો કયું નવું સરકારી આઈડી છે જે જો તમારી પાસે નહીં હોય તો પીએમ કિસાનનો હપ્તો તમારા ખાતામાં જમા જ નહીં થાય? લાખો ખેડૂતોનો મનમાં અત્યારે આ જ સવાલ ઘૂમી રહ્યો છે. ચાલો, આજના આ ખાસ અહેવાલમાં આ દરેક વાતને ઊંડાણપૂર્વક સમજીએ. આગામી ફક્ત પાંચ મિનિટમાં આપણે જાણીશું કે જમીન બચાવવા માટે હવે ખાલી એક જ રસ્તો કેમ બચ્યો છે, કયા ખેડૂતોને ટ્રેક્ટર પર સીધી અડધા ભાવની છૂટ મળવાની છે, કયા ચાર જિલ્લાઓ પર માવઠાનું મોટું સંકટ છે, તમાકુના ખેડૂતો કઈ ડ્યુટીના વિરોધમાં રસ્તા પર ઉતર્યા છે, ગોંડલ માર્કેટમાં ધાણાના ભાવે ખેડૂતોને કેવી રીતે માલામાલ કરી દીધા, અમદાવાદનો ફ્લાવર શો આ વખતે આટલો ખાસ કેમ છે, શું હવે ગેસ સિલિન્ડર માટે વધારે પૈસા ચૂકવવા પડશે, તમારી બચત પરનું વ્યાજ ઘટશે કે વધશે, પેટ્રોલ ડીઝલમાં ક્યાં અને કેટલી રાહત મળી, અને સૌથી અગત્યનું, એ કયું ફરજિયાત આઈડી છે જે તમારો આગામી હપ્તો આવશે કે નહીં તે નક્કી કરશે. આ બધા જ સવાલોના જવાબ તમારા માટે બહુ જ જરૂરી છે. તો ચાલો, આ બધા જ સમાચારો વિશે વિસ્તારથી જાણીએ, પણ એ પહેલાં અમને તમારો સાથ આપવા માટે આ વિડીયોને એક લાઇક જરૂર કરજો, અમારી આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, તમે કયા ગામથી આ જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં અમને જણાવવાનું ભૂલતા. તો ચાલો શરૂઆત કરીએ ખેડૂતો માટેના પાંચ સૌથી મોટા અને અગત્યના સમાચારથી. સૌથી પહેલી વાત અને સૌથી ગંભીર ચેતવણી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સ્પષ્ટ કહ્યું છે કે રાસાયણિક ખાતરોનો આડેધડ ઉપયોગ આપણી જમીનોને બંજર બનાવી રહ્યો છે. એટલે કે વધુ પાક લેવાની લાલચમાં આપણે આપણી ધરતી માતાનું જીવંત તત્વ જ ખતમ કરી રહ્યા છીએ. અને એમનું કહેવું છે કે આમાંથી બચવાનો હવે એકમાત્ર રસ્તો છે પ્રાકૃતિક ખેતી. હવે એક મોટા રાહતના સમાચાર. સરકારની નવી ટ્રેક્ટર સબસીડી યોજના આવી ગઈ છે અને આ કોઈ નાની સૂની યોજના નથી. ટ્રેક્ટરની ખરીદી પર સીધી પચાસ ટકા સુધીની સબસિડી. આનો સીધો મતલબ એ છે કે હવે નાના અને મધ્યમ ખેડૂતો પણ આધુનિક ટેકનોલોજી અપનાવી શકશે. આનાથી એમની મહેનતો ઘટશે જ, પણ સાથે સાથે ઉત્પાદન પણ વધશે અને આવક પણ. હવે જરા ધ્યાન આપજો, ખાસ કરીને જો તમે કચ્છ, બનાસકાંઠા, જામનગર કે મોરબી વિસ્તારના હોવ તો. હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. એનો મતલબ કે મહેનતથી તૈયાર થયેલો પાક બગડી શકે છે. અધિકારીઓ સલાહ આપી રહ્યા છે કે કાપણી કરેલા પાકને તાત્કાલિક પ્લાસ્ટિકથી ઢાંકીને કોઈ સુરક્ષિત જગ્યાએ ખસેડી લો. જો તમે આ વિસ્તારોમાંથી હો તો તમે શું તૈયારી કરી રહ્યા છો? અમને નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે વાત કરીએ તમાકુના ખેડૂતોની ચિંતાની. કેન્દ્ર સરકારે તમાકુ ઉત્પાદનો પર ડ્યુટી વધારી દીધી છે, જેનો એફએફઆઈફા એટલે કે ખેડૂત સંગઠનો વિરોધ કરી રહ્યા છે. કેમ? કારણ કે આનું ગણિત બહુ સીધું છે. સરકાર ડ્યુટી વધારે એટલે કંપનીઓ પર બોજ વધે અને એ બોજ ઓછો કરવા કંપનીઓ ખેડૂતો પાસેથી નીચા ભાવે તમાકુ ખરીદે છે, એટલે અંતે તો નુકસાન ખેડૂતના ભાગે જ આવે છે.
પણ ચાલો, બધા સમાચાર ચિંતાના નથી. ગોંડલ માર્કેટ યાર્ડમાંથી ખેડૂતો માટે એકદમ ખુશીના સમાચાર આવ્યા છે. ધાણા અને ધાણીની સારી આવક થઈ રહી છે અને ધાણીના ભાવ તો જુઓ, ઓગણીસોથી લઈને ઓગણત્રીસો રૂપિયા સુધી પહોંચી ગયા છે. આને કહેવાય મહેનતનું સાચું ફળ. તો આ તો થઈ ખેડૂત અને ખેતરની વાત. પણ હવે જે સમાચાર આવી રહ્યા છે એ સીધા તમારા ઘરના બજેટ, તમારી બચત અને એક ખાસ સરકારી નિર્ણય સાથે જોડાયેલા છે, જેની આપણે શરૂઆતથી રાહ જોઈ રહ્યા છીએ. હજુ પણ સૌથી મોટા સમાચાર આવવાના બાકી છે. શું થવાનું છે અમદાવાદના ફ્લાવર શોમાં? ગેસ સિલિન્ડરના ભાવમાં કેટલો મોટો વધારો થયો? તમારી બચત પરનું વ્યાજ શું કહે છે? પેટ્રોલ ડીઝલમાં કેટલી રાહત મળી? અને હા, એ ફરજિયાત આઈડી વિશેની ખાસ વાત, જે ખેડૂતોના પૈસા રોકી શકે છે. આ બધું જ જાણવું ખૂબ જરૂરી છે, તો જોડાયેલા રહેજો. તો હવે વાત કરીએ એવા સમાચારોની જે આપણા બધાના જીવનને સ્પર્શે છે. સૌથી પહેલા અમદાવાદવાસીઓ માટે એક સુંદર સમાચાર. સાબરમતી રિવરફ્રન્ટ પર ચૌદમા આંતરરાષ્ટ્રીય ફ્લાવર શોની શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેનું ઉદ્ઘાટન કર્યું છે અને આ વખતની થીમ છે ભારત એક ગાથા. આ શો બાવીસ જાન્યુઆરી સુધી ચાલશે, તો પરિવાર સાથે જવાનો મોકો ચૂકતા નહીં. અને હવે એક સમાચાર જે સીધા તમારા રસોડા પર અસર કરશે. નવા વર્ષની શરૂઆત જ મોંઘવારીના મોટા ઝટકા સાથે થઈ છે. રાંધણ ગેસના એલપીજી સિલિન્ડરના ભાવમાં એકસો અગિયાર રૂપિયા સુધીનો ભારે વધારો ઝીંકાયો છે. આનો સીધો અર્થ એ છે કે હવે દરેક ઘરનું માસિક બજેટ ખોરવાઈ જશે. જો કે મોંઘવારીના આ સમયમાં એક રાહતના સમાચાર પણ છે. જો તમે પીપીએફ, એનએસસી કે પછી સુકન્યા સમૃદ્ધિ જેવી નાની બચત યોજનાઓમાં રોકાણ કરતા હો, તો સરકારે તેના વ્યાજ દરોમાં કોઈ ફેરફાર નથી કર્યો. મતલબ કે તમારી બચત પર મળતું વળતર યથાવત રહેશે. અને વાહન ચાલકો માટે પણ એક નાનકડી રાહત છે. નવા વર્ષના પહેલા જ દિવસે દેશના કેટલાક શહેરોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં નજીવો ઘટાડો જોવા મળ્યો છે. ભલે ઘટાડો ઓછો હોય, પણ આ પણ એક સારી શરૂઆત કહી શકાય. અને હવે એ ખાસ જાહેરાત જેની તમે સૌ રાહ જોઈ રહ્યા હતા. આ માહિતી ખાસ કરીને એ તમામ ખેડૂત ભાઈઓ માટે છે જેમને પીએમ કિસાન યોજનાનો લાભ મળે છે. સરકાર એક નવી સિસ્ટમ લાવી છે જેનું નામ છે યુનિક ફાર્મર આઈડી. આને તમે ખેડૂતોનું એક ડિજિટલ ઓળખપત્ર સમજી શકો છો. આ એક જ આઈડી તમારી જમીનના રેકોર્ડ, તમે કયો પાક વાવો છો તેની વિગતો અને તમારા બેંક ખાતાની માહિતી, આ બધું જ એક સાથે જોડી દેશે. પણ સવાલ એ છે કે આ જરૂરી કેમ છે? તો સમજો, સરકારનો હેતુ એકદમ સ્પષ્ટ છે. પહેલું, આનાથી પારદર્શિતા વધશે. બીજું, વચેટિયાઓનો ખેલ ખતમ થઈ જશે. અને ત્રીજું, સૌથી અગત્યનું, યોજનાના હપ્તા સીધા સાચા ખેડૂતના ખાતામાં જમા થશે. એટલે જ આ આઈડી હવે ફરજિયાત કરવામાં આવી રહ્યું છે. અને આને બનાવવા માટે તમારે ક્યાંય દૂર જવાની જરૂર નથી. તમારા નજીકના ઈ ગ્રામ સેન્ટર અથવા કૃષિ વિભાગની ઓફિસમાં જઈને તમે આ બનાવી શકો. પણ અહીં એક મોટો સવાલ ઊભો થાય છે. શું આ નવી સિસ્ટમ ખરેખર ભ્રષ્ટાચારને રોકી શકશે કે પછી આ ખેડૂતો માટે એક નવી જ કાગળની કાર્યવાહી બનીને રહી જશે? આ ફરજિયાત ફાર્મર આઈડી વિશે તમારા શું વિચારો છો? શું આ એક સારો નિર્ણય છે? અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તો આ હતા આજના દસ મોટા અને મહત્વપૂર્ણ સમાચાર. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો મહેરબાની કરીને આ વિડીયોને એક લાઇક કરજો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો. અને હા, આવા જ સમાચારો સૌથી પહેલા અને સરળ ભાષામાં મેળવવા માટે અમારી આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું નવા સમાચારો સાથે. આભાર.